નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે લોકસભા અને રાજ્યસભા વિશે થોડી ચર્ચા કરીશું. તો પહેલું જોઈએ કે લોકસભાના હાલના અધ્યક્ષ કોણ છે? તો ઓમ બિરલા એના હાલના અધ્યક્ષ છે. રાજ્યસભાને આપણે આના અધ્યક્ષ કહીએ, આના સભાપતિ કહેવાય. તો રાજ્યસભાના સભાપતિ કોણ છે? જગદીપ ધનખડ. આમાં કેવું છે કે ભારતના જે પણ રાષ્ટ્ર ઉપરાષ્ટ્રપતિ હોય એ ઉપરાષ્ટ્રપતિ હોદ્દાની રૂએ રાજ્યસભાના શું કહેવાય? સભાપતિ કહેવાય. તો પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો લોકસભાના પ્રથમ અધ્યક્ષ ગણેશ વાસુદેવ માવળંકર હતા. અહીંયા રાજ્યસભાના પ્રથમ અધ્યક્ષ જે ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ હતા એ જ આના પ્રથમ સભાપતિ હતા. કોણ? ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ. ત્રીજો મુદ્દો કે લોકસભાની કુલ બેઠકો કેટલી? પાંચસો ને બાવન. રાજ્યસભાની કુલ બેઠકો કેટલી? બસો ને પચાસ. વાત થઈ ગુજરાતની, તે ભારતમાં પાંચસો બાવન છે તો ગુજરાતમાં કેટલી હશે? તો ગુજરાતમાં લોકસભાની બેઠકો કેટલી છે? છવ્વીસ. રાજ્યસભાની બેઠકો કેટલી છે ભાઈ? અગિયાર. એના પછી લોકસભાની મુદત કેટલા વર્ષની હોય? પાંચ વર્ષની. અહીંયા રાજ્યસભાની મુદત કેટલા વર્ષની હોય? છ વર્ષની. એના પછી લોકસભામાં મારે ઇલેક્શન લડવું હોય તો કેટલા વર્ષની ઉંમર જોઈએ? પચીસ વર્ષની. રાજ્યસભામાં મારે સભાપતિ એટલે કે સભ્ય બનવું હોય તો મારી ઉંમર કેટલા વર્ષની જોઈએ? ત્રીસ વર્ષની. એના પછી હાલ ગુજરાત હાલ ભારતમાં લોકસભાની કેટલામી બેઠકો છે? તો સત્તરમી સત્તરમી લોકસભા હાલ ચાલી રહી છે. અને રાજ્યસભામાં એવું કોઈ છે નહીં. કેમ? કારણ કે આ કાયમી ગૃહ છે એટલે એમાં કોઈ પદ્ધતિ આવતી નથી. એના પછી લોકસભાનું વિસર્જન થઈ શકે, રાજ્યસભાનું વિસર્જન થતું નથી. કેમ? તો આ ગૃહ કાયમી છે ને કાયમી ગૃહ હોવાના કારણે દર બે વર્ષે, કેટલા વર્ષે? દર બે વર્ષે, અહીં લખું છું ભાઈ, દર બે વર્ષે એક તૃતીયાંશ સભ્યો નિવૃત્ત થાય અને બીજા એટલા જ સભ્યો એમાં ઉમેરાઈ જાય, એટલે કોઈ દિવસ આનું વિસર્જન થતું નથી. ચૂંટણી બેઠકો તો પાંચસો બાવન છે, પણ કેટલી બેઠકો ઉપર ચૂંટણી થઈ? તો હાલ પાંચસો પિસ્તાલીસ બેઠકો ઉપર ચૂંટણી થયેલી છે. તો રાજ્યસભામાં બસો પચાસ માંથી બસો તેત્રીસ ઉપર ચૂંટણી થયેલી છે. રાજ્યસભામાં નિયમ છે કે બાર સભ્યોના નિમણૂક કોણ કરે? રાષ્ટ્રપતિ. આ બાર સભ્ય કોણ હોય? તો કોઈ વૈજ્ઞાનિક હોય, કોઈ રમતવીર હોય, કોઈ અભિનેતા હોય, કોઈ ઇતિહાસ શાસ્ત્રી હોય. તો આવા બાર વ્યક્તિઓની નિમણૂક રાષ્ટ્રપતિ રાજ્યસભામાં કરે છે. એના પછી લોકસભા કેવું ગૃહ છે? નીચલું ગૃહ છે. અને અંગ્રેજીમાં શું કહેવાય? House of people. પછી રાજ્યસભા કેવું ગૃહ છે? ઉપલું ગૃહ છે. કયું ગૃહ છે ભાઈ? અહીંયા કાયમી પણ આવે અને બીજું લખવું હોય તો તમે ઉપલું ગૃહ પણ લખી શકો. અને એને ઇંગ્લિશમાં શું કહેવાય? હાઉસ ઓફ સ્ટેટ કહેવાય.
પછી લોકસભાના સભ્યોની ચૂંટણી કેવી રીતે થાય? તો પ્રત્યક્ષ રીતે થાય. આમાં આપણે વોટ આપી શકીએ છીએ. આપણો Gandhinagar જિલ્લાના લોકસભાના સભ્ય કોણ છે? અમિતભાઈ શાહ. એને આપણે વોટ આપીને ચૂંટણી કરી શકીએ છીએ. પણ રાજ્યસભામાં આપણે પ્રત્યક્ષ મત આપી શકતા નથી. તો રાજ્યસભાની ચૂંટણી કેવી થાય? પરોક્ષ રીતે થાય. કેમ? તો રાજ્યસભાની ચૂંટણીમાં ભાગ કોણ લે? તો જે તે વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો અને વિધાન પરિષદના ચૂંટાયેલા સભ્યો હોય એમના દ્વારા એમની ચૂંટણી થાય છે. એટલે આમાં આપણે વોટ આપી શકતા નથી. એટલે રાજ્યસભાના સભ્યોની ચૂંટણી કેવી રીતે થાય? પરોક્ષ રીતે થાય છે. અને એ લોકસભામાં જે શાસક પક્ષ હોય એ શાસક પક્ષના નેતામાંથી એક વ્યક્તિ શું બને છે? વડાપ્રધાન બને છે. જો વિદ્યાર્થી મિત્રો આપનું અમારું લેક્ચર પસંદ આવ્યું હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, આપણા મિત્રોને શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો. નમસ્તે.